ઉત્તરાયણમાં પતંગની દોરીથી ઈજાગ્રસ્ત થતા પક્ષીઓને બચાવવા માટે એનજીઓએ તંત્રના માર્ગદર્શન હેઠળ પ્રથમ વખત ભાવનગર શહેરમાં મોબાઈલ વાનનો પ્રારંભ કર્યો. ભાવનગર શહેર જિલ્લામાં ઉત્તરાયણ નિમિત્તે એનજીઓ દ્વારા વન વિભાગ અને વેટરનરી હોસ્પિટલના માર્ગદર્શન હેઠળ પક્ષી બચાવો અભિયાન અંતર્ગત ઘાયલ પક્ષીઓને બચાવવા માટે પ્રેરણા ફાઉન્ડેશન સંચાલિત જીવદયા હોસ્પિટલ અગિયાળી દ્વારા સૌ પ્રથમવાર ભાવનગર શહેરમાં મોબાઈલ વાન શરૂ કરવામાં આવી છે, જેમાં વેન્ટિલેટરની ટીમ, અદ્યતન રેસ્ક્યુના સાધનો સામગ્રી સાથે તજજ્ઞ ડોક્ટરોની ટીમ સાથે રાખી મોબાઈલ વાનમાં ભાવનગર શહેરમાં દોડતી કરવામાં આવશે. મોબાઈલ વાન શહેરના જુદા જુદા વિસ્તારના લોકેશન કોલ આધારિત પક્ષીઓને રેસ્ક્યુ કરશે. તેમની સાથોસાથ પક્ષી દવાખાને વન વિભાગના માર્ગદર્શન હેઠળ સારવાર કરવામાં આવશે, જેનો હેલ્પલાઇન નંબર છે 6356371000.
હર્ષ મકવાણા, પ્રેરણા ફાઉન્ડેશન સંચાલિત અત્યારે એમ્બ્યુલન્સનું શરૂઆત કરવામાં આવેલ છે, જે ઉત્તરાયણ દરમિયાન 10 તારીખથી લઈ અને 20 તારીખ સુધી કાર્યરત રહેશે. ભાવનગર સિટીમાં જે પણ જગ્યાએ ઘાયલ પક્ષી કે બીજા કોઈ પણ પક્ષીઓ દોરામાં ફસાયેલા અથવા નીચે પડેલ તમને જોવા મળે તો તરત ડિસ્પ્લે થતા નંબર ઉપર તમે જાણ કરી શકો છો અને એક જીવને બચાવવામાં મદદરૂપ પણ થઈ શકો છો. પ્રેરણા ફાઉન્ડેશન ઘણા વર્ષોથી સંચાલિત આ બધા જીવદયાનું કામ કરે છે અને હાલ અત્યારે અગિયાળીમાં એક હોસ્પિટલનું પણ ઉદ્ઘાટન થઈ રહ્યું છે. તો આપ સૌ મળી અને એક જીવ બચાવવા માટે એક પ્રયત્ન હાથ ધરીએ.